તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના જે મોટા સમાચાર હોય છે, જે સમાચાર તમને અને તમારા પરિવારને ઉપયોગી હોય છે, જે સમાચારમાંથી તમારા ઘર ઘર વપરાશ અને અન્ય વસ્તુ ઉપર અસર થતી હોય છે, તેવા સમાચાર આપણે જ્યારે આપણી ચેનલ પર મિત્રો આપતા હોઈએ છીએ, ત્યારે સૌથી પહેલાં આપણે જ્યારે વાત કરીશું, અગિયાર મોટા સમાચારોની આપણે વાત કરવાની છે, ત્યારે આપણે સૌથી પહેલા વાત કરીશું રેશન કાર્ડની જે અપડેટ આવી છે એ અપડેટને લઈને. જી હા મિત્રો, રેશન કાર્ડને લઈને ખૂબ જ મોટો અપડેટ આવી છે અને રેશનકાર્ડ ધારકોને મોટો ઝટકો લાગી શકે છે. કેમ કે મિત્રો, સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓ જે છે એ અયોગ્ય હોવાથી જો બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે, જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશન તૈયારીઓ શરૂ કરી દીધી છે. એટલે કે મિત્રો, ઘણા બધા લોકો તમે તમારા ગામડામાં જોતા હોય છો કે જેમની બાજુમાં ટ્રેક્ટર હોય છે, હવેલી જેવા ઘર હોય છે, છતાં પણ તેઓ બીપીએલ તરીકે લાભ લેતા હોય છે. તેવી જ રીતે બંગલા ગાડીવાળા જ્યારે આવો લાભ લેતા હોય છે, જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશન તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં કોટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન લેવાનું આવી રહ્યું છે. એટલે કે પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્ય અંગૂઠા વડે રાશન લેવું પડશે. માની લો કે મિત્રો, આપણે તમને સમજાવવા જઈએ તો તમારા ઘરમાં પાંચ જણ છો, તો સૌથી પહેલા જો કોઈ ઘરનો મેઇન સભ્ય લે તો બીજી વાર તેમનો છોકરો કો તો તેમની વાઈફ, એ રીતે તમારે અંગૂઠા મૂકવા પડશે. એટલે મિત્રો, જ્યારે બીજા મહિને બીજા સભ્ય અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠો લગાવીને એક પછી એક રાશન તમને લેશે. કેમ કે મિત્રો, જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે અને વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લૂપ મશીનને સુધારાની તૈયારીઓ ચાલી રહી છે, જે નવા સભ્યના અંગૂઠોની છાપ પછી જ દર મહિને રાશન આપશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. એટલે કે જે લોકો બહાર રહે છે એમને લઈને, એ લોકો માટે રેશન કાર્ડને લઈને ખૂબ જ મોટો ઝટકો લાગી શકે છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે જે સમાચાર આવી રહ્યા છે, પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. એટલે પરેશ ગોસ્વામી ઝાકળ વર્ષાને લઈને મોટી આગાહી કરી છે. મિત્રો, ઝાકળ એક રાઉન્ડ પૂરો થયો છે, જેમાં સૌથી વધુ સૌરાષ્ટ્ર કચ્છમાં અસર જોવા મળી હતી અને શિયાળુ પાકને અસર પહોંચી છે. જો કે હવે ફરી ઝાકળનો બીજો રાઉન્ડ આવશે. આ રાઉન્ડ છવ્વીસમી થી ઓગણત્રીસ એમ ચાર દિવસ જોવા મળશે. અને મિત્રો, દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના ભાગો, સૌરાષ્ટ્ર કચ્છના ભાગો અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ઝાકળ જોવા મળશે, જેમાં સૌથી વધુ રાજકોટ, મોરબી, કચ્છનું વાગડ, સુરેન્દ્રનગરમાં તમને ઝાકળ જોવા મળી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે જાપાને ગાયના છાણમાંથી બનાવેલા ઈંધણથી રોકેટ ઉડાડ્યું છે. ત્યારે મિત્રો, આપણી રાષ્ટ્રીય માતા ગાય આપણે જેને માનીએ છીએ તેવું માને છે લોકો, ભલે ના હોય, પરંતુ આપણે જ્યારે તેને માનતા હોય છે ત્યારે જાપાનના રોકેટ ઈંધણ તરીકે ગાયના છાણનો ઉપયોગ કરવાની તૈયારી કરી દીધી છે. મિત્રો, આપણે જ્યારે દેશમાં ગાયને ખૂબ જ માન આપવામાં આવે છે, સન્માન આપવામાં આવે છે, ત્યારે હવે જાપાને રોકેટ ઈંધણ તરીકે ગાયના છાણનો ઉપયોગ કરે છે અને જાપાનના અવકાશ ઉદ્યોગે આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પ્રોટોટાઇપ રોકેટ એન્જિનનું પરીક્ષણ કર્યું હતું. આ રોકેટ ઈંધણ ગાયના છાણમાંથી બનાવવામાં તૈયાર કરવામાં આવ્યું છે અને આ રોકેટ બાયોમિથેનનો ઉપયોગ કરીને ઉડાડવામાં આવ્યું છે, જે ગાયના છાણમાંથી તૈયાર કરવામાં આવે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો, તમે જાણી શકો છો, જોઈ શકો છો કે ગાયના છાણનો જ્યારે અનેક વસ્તુઓમાં ઉપયોગ થતો હોય છે, ઔષધિ તરીકે સારા સારા રોગ મટાડવામાં જ્યારે ગૌમૂત્રનો ઉપયોગ થતો હોય છે, ત્યારે હવે ટેકનોલોજી ક્ષેત્રે પણ ગાયના છાણનો ઉપયોગ કરીને જાપાને જે ઉપયોગ કરીને એક રોકેટ ઉડાડ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે સરકારની આ યોજનાથી તમને પંચોતેર ટકા સબસિડી મળશે, એટલે કે પાકની સિંચાઈથી લઈને અન્ય કૃષિ સાધનો પર જંગી સબસિડી મેળવો છો. ત્યારે મિત્રો, પીએમ કૃષિ સિંચાઈ યોજના વિશે તમે જાણો જ છો. ત્યારે આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે અને આપણા દેશની મોટી વસ્તી ખેતી પર નિર્ભર કરે છે. ત્યારે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પહેલી જુલાઈ બે હજાર પંદરના રોજ સિંચાઈ યોજના શરૂ કરી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દેશના ખેડૂતોને તેમના ખેતરમાં પાણીની સિંચાઈ માટે ઓછામાં ઓછા ખર્ચે પાણી પૂરું પાડવાનો છે. ત્યારે આ સાથે જ કેન્દ્ર સરકાર ઓછા વરસાદને કારણે જમીનના પાણીના નિકાલ પર વિશેષ ધ્યાન આપી રહી છે અને તેને લઈને એક યોજના બહાર પાડવામાં આવી છે. એટલે મિત્રો, કે કેન્દ્રમાં સત્તા પર રહેલી મોદી સરકારે દેશના ખેડૂતો માટે અનેક પ્રકારની જે લોક કલ્યાણકારી યોજનાઓ શરૂ કરી છે, તેમાંથી સીધો ફાયદો દેશના ખેડૂતોને થયો છે. આ જનકલ્યાણકારી યોજનાઓમાંથી એક પ્રધાનમંત્રી કૃષિ સન્માન સિંચાઈ યોજના છે, જે અંતર્ગત ખેડૂતોને આપવામાં આવતી કુલ સબસિડી પર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને મળીને રાજ્યના ખેડૂતોને લાભ આપે છે. ત્યારે મિત્રો, જેમાં ખેડૂત ભાઈઓને આપવામાં આવતી આર્થિક સહાય પંચોતેર ટકા ભાગીદારી કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે દેશના ઉદ્યોગપતિ ગૌતમ અદાણી ધારાવીની કાયાપલટ માટે સંપૂર્ણ તૈયારી બતાવી છે. ત્યારે માત્ર તેઓ ફેબ્રુઆરી મહિનાની રાહ જોઈ રહ્યા છે. જી આ મિત્રો, ઉદ્યોગપતિ ગૌતમ અદાણીએ એશિયાની સૌથી મોટી ઝુંપડપટ્ટી મુંબઈના ધારાવીની કાયાપલટ કરવાની તૈયારી હવે કરી લીધી છે. મિત્રો, થોડા સમય પહેલા જ તેમના નેતૃત્વ હેઠળ રચાયેલા એક કંપની જૂથને ધારાવી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટની બાગડોર સોંપવામાં આવી છે, જેમાં ફેબ્રુઆરી મહિનામાં તેમની કંપની આ વિસ્તારનો પુનર્વિકાસ શરૂ કરી શકે છે, જે લગભગ દસ લાખ લોકોના જીવનમાં કાયમ માટે બદલાવ લાવી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે સોળમો હપ્તો જે પીએમ કિસાનનો છે તેને લઈને નવી અપડેટ આવી છે. જી હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની નવી અપડેટ પ્રમાણે જો તમે એકત્રીસ જાન્યુઆરી સુધી પોતાનું ઈ કેવાયસી નથી કરાવતા તો તમારું ખાતું નિષ્ફળ કરી દેવામાં આવશે. મિત્રો, ખેડૂતોમાં વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકે તેના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતમાં ગામડે ગામડે જઈને આ યોજનાની માહિતી આપવામાં આવી હતી અને તેના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્ય મથકે વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. આવી સ્થિતિમાં જે ખેડૂતોએ હજુ સુધી નોંધણી કરાવી નથી તેઓ સીએસસી અથવા ઈ મિત્રની મદદથી અરજી કરી શકે છે અને સોળમા હપ્તા મેળવવા માટે ખેડૂતોએ એકત્રીસમી જાન્યુઆરી સુધી કેવાયસી કરવાની રહેશે. જો તેમને એકત્રીસ જાન્યુઆરી સુધી એ કેવાયસી નથી કરાવી તો સોળમો હપ્તો તમારો અટકી શકે છે અને તમે જે આ લાભ લઈ રહ્યા છો તેમાં તમને બે હજારનો હપ્તો નહીં મળે તેવા હાલમાં સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે જરૂરી કામ બતાવી લેજો, કેમ કે હવે લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીને લઈને આચાર સંહિતા લાગુ થયા બાદ ઘણીવાર સરકારી કાયદાકીય કામો અટવાઈ જાય છે. એટલે કે મિત્રો, જો કોઈ સરકારી કામ બાકી હોય તો તેને તમે ઝડપથી પૂર્ણ કરો, કેમ કે રાજ્ય કે કેન્દ્ર સરકાર કોઈ પણ નવી યોજનાઓને અમલ કે જાહેરાત કરી શકતી નથી આચાર સંહિતાના ટાઈમમાં. એટલે કે ચૂંટણીનો એક દિવસ પહેલા દારૂ પર પ્રતિબંધ લાગી જાય છે, ત્યારે મિત્રો જે વ્યક્તિ નિયમોનું ઉલ્લંઘન કરે છે તેને સરળતાથી જામીન મળતા નથી, ભલે તે કોઈ પણ હોય. તે આદર્શ આચાર સંહિતાના નિયમો જે છે જે આપણે તમને બતાવ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ફાસ્ટેગને લઈને મોટા સમાચાર આવ્યા છે. એટલે તમારા વાહનોમાં ફાસ્ટેગને બદલે હવે જીપીએસ દ્વારા ટોલ કાપવામાં આવશે. મિત્રો, તમે જાણો જ છો કે નેશનલ હાઈવે પર તમે જતા હોય છે ત્યારે ફાસ્ટેગની લાંબી લાંબી લાઈનો લાગેલી હોય છે, ત્યારે હવે તમને વાહનો રોકાયા વિના તેમની સંપૂર્ણ ઝડપે મુસાફરી કરી શકશે અને નવી સિસ્ટમ સેન્સર આધારિત છે, તેથી મુસાફરોને ટોલ ચૂકવવા માટે હાઈવે પર રોકવાની કે રાહ જોવાની જરૂર પડશે નહીં. મિત્રો, હાઈવેના એક્ઝિટ પોઈન્ટ પર પ્રવાસ કરેલા અંતર પ્રમાણે ટોલ કાપવામાં આવશે અને નીતિન ગડકરીના જણાવ્યા મુજબ બે હજાર ચોવીસમાં જ આ નિયમ લાગુ કરી દેવામાં આવશે અને તમારા પર એક નવો બોજો લાગુ પડી શકે છે. એટલે કે મિત્રો, તમે ટોલ ટેક્સમાં હવે ફાસ્ટેગની જગ્યાએ જીપીએસથી કપાશે, એટલે તેમાં બહુ ધ્યાન રાખવામાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે બે હજારની ચૂંટણી બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા જે નજીકનું જે બજેટ છે બે હજાર ચોવીસનું બજેટ, તેમાં મોટી જાહેરાત થઈ શકે છે. એટલે કે જ્યારે બજેટને આડે હવે ચાર પાંચ દિવસો જ છે ત્યારે નિર્મલા સીતારામન પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસે બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે અને આ બજેટ અનુસાર પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સ્વાસ્થ્ય કવરને વર્તમાન પાંચ લાખથી વધારીને દસ લાખ સુધી કરવામાં પ્રસ્તાવ કરવામાં આવી શકે છે મિત્રો. ત્યારબાદ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના જે વર્તમાનમાં રૂપિયા સાઠ હજાર કરોડથી વધારીને તેના અઠ્યાસી હજાર કરોડ કરી શકે છે. અને મિત્રો, પીએમ કિસાન યોજનાનો હપ્તો જે પ્રધાનમંત્રી સન્માન નિધિનો યોજના તમને હપ્તો દર ત્રણ મહિને બે હજાર મળે છે, તેમાં હવે વધારો કરીને ચાર હજાર કરવાનું સરકાર વિચારી રહી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા આપણી ગુજરાત રોજબરોજ યુટ્યુબ ચેનલના અગિયાર મોટા સમાચાર. બીજા સમાચાર જોવા માટે ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.